નમસ્કાર મિત્રો, Gujarati Lokvarta યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અણનમ માથા સૌરાષ્ટ્રની રસદાર ગુજરાતી લોકવાર્તા. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક ભાળ્યા, પ્રાણને સાટે પ્રાણ કાઢી દેનારા દીઠા, પણ જુગ જુગ જેની નામના રહી ગઈ એવા બાર એકલોહિયા દોસ્તો તો સોરઠમાં આંબરડી ગામને ટીંબે આજથી સાડા ચારસો વર્ષ ઉપર પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ બાર ભાઈબંધોનું જૂથ, બારેય અંતર એકબીજાને આંટી લઈ ગયેલા. બાર મંકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લ્યો, બાર ખોળિયા સોસરવો એક જ આત્મા રમી રહ્યો છે. સૂરજચંદ્રની સાખે બેસીને બારેય ભાઈબંધો એક દિવસ સમી સાંજે પહોરે કાંડા બાંધ્યા. છેલ્લી વારની ગાંઠ વાળી. બારેયનો સરદાર વિસળ રાંબો, પરજણિયો ચારણ, સાત ગામડાનો ધણી, હળવદના રાજ સાહેબનો જમણો હાથ, જેના હાંસામાં જોગમાયાનો થાપો પડ્યો, જેણે પોતાની તરવાર વિના આ ધરતીના પડ ઉપર બીજા કોઈને માથું ન નમવામાં વ્રત લીધા છે, દેવતા જેને મોઢા મોઢ હોંકારા દે છે, એવા અણનમ કહેવાતા વિસળ રાબાએ વાત ઉચ્ચારી. ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વિરસલ અને કેશવગર, સાંભળો. બોલો વિહળબા. એમ કહીને હોંકારો દઈને શંકરના ગણ સરખા અગિયાર જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વશેકાઈ મેલી છે. આપણને શાસ્ત્રની ઝાંઝી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધી એક સંગાથી ને મરવું તોય સંગાથી, વાંસા મૌર્ય નહીં છે. કબૂલ? વિહળબા, રૂડી વાત ભણી. સરગાપરને ગામત્રે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સૌ પોતપોતાની તરવારને શિર ઉપારી ચડાવીને સોગંદ ખાવ કે જીવનને મરવું એક સંગાતે જ છે. ડાલા ડાલા જેવડા બારે માથા ઉપર બાર જંગારા મારતા ખડગ મંડાયા અને બારેનું લોહી ભેળું કરીને લખત લખ્યા કે જીવવું મરવું બારેને એક સંગાથે, ઘડી એકયનું છેટું ન પડવું. અગિયાર પરજિયા ચારણ અને એક કેશ વગર બાવો, મોતને મુકામે સૌ ભેળા થવાના છીએ એવા કોલ દઈને આનંદે ચડ્યા છે. વિજોગ પાડવાના ઉચાટ મેલીને હવે સૌ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગૌધન ચારે છે, કોઈ સાંતીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેશ વગર બાવો આંબરડીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે. બીજી બાજુ શવ બનાવ બને. અમદાવાદ કચેરીમાં જઈને વિસળ ગઢવીના એક અદાવતિયા ચારણે સુલતાનના કાન ફૂંક્યા.
અરે એ પાદશાહ સલામત, તે સારાય સોરઠ દેશનો કડે કર્યો. મોટા મોટા હાકેમ તારા તખ્તને પાયે મુગટ ઝુકાવે, પણ તારી પાદશાહીને અવગણનો એક પુરુષ જીવે છે. કોણ છે એ બે માથાળો, જેની માએ સવાશેર સૂંઠ ખાધી હોય? પાતશાહે પોતાની ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરની સાત સાજણ ગામનો ધણી વિસળ રાબો જાતનો ચારણ છે. લાહોલ વલ્લાહ યા ખુદા તાલા યા પાક પરવરદિગાર એવી કલબલી ભાષામાં ધુમાડા કાઢતા, જરખિયાના ઝાંપા દેવી દાઢીને માથે હાથ ફેરવતા, ધોમચખ આંખોવાળો, પાડા જેવી કાંધવાળા, વસમી ત્રાડ દેવાવાળા, એક્કે ઘેટો હજમ કરવાવાળા, એક્કે બતક શરાબ પીવાવાળા, લોઢાના તોપ બખ્તર પહેરવાવાળા મુલતાનની મકરાણી, અફઘાની અને ઈરાની જોદ્ધાઓ જોઠણભેર થઈ ગયા. શું સાત ગામડીનો ધણી એક ચારણ આટલી શિરજોરી રાખે? એની પાસે ફોજ કેટલી? ફોજ બોજ કાંઈ નહીં, અલ્લા ફિરસ્તા, એક પોતે ને અગિયાર એના ભાઈબંધ, પણ એની મગરૂબી આસમાનને અડી રહી છે. પાતશાહે બબ્બે કટકા ગાળિયું કાઢી. સડ! સુલતાનની ફૂલગુલાબી કાયાને માથે નવાણું હજાર રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હંકારવાનો હુકમ દીધો. અલ્લાહનો કાળદૂત ધરતીને કડાકા લેવરાવતો આંબરડીના ગામ પર આવ્યો. ગામની સીમામાં તંબુ તાણીને ફરમાશ કરી કે બોલાવો વિસળ રાબાને. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં બળદની રાશ, ખભે ભવાની ભેટમાં દોધારી કટારી, ગળામાં માળા ને માથે ઝૂલતો કાળો ચોટલો એવા દેવતાઈ રૂપવાળો વિસળ રાબો પોતાની સીમમાં સાંતીડું આંકે છે. આભામંડળનું દેવળ કર્યું છે. સૂરજના કિરણની સહસ્ત્ર શિખાઓ બનાવી છે. નવરંગીલી દસ દિશાઓ ચાંકળા ચાંદરવા કલ્પા છે અને બપોરની વરાળો નાખતી ધરતી દેવીના યજ્ઞકુંડ જેવી સળસળે છે. માહી પવનની જાણે ધૂપદાની પ્રગટ થઈ એવા ચૌદ બ્રહ્માંડના વિશ્વની મંદિર સર્જી માહે ઊભો ઊભો ભક્ત વિસળો મહામાયાનું અઘોર આરાધન ગજાવી રહ્યો છે. જ્યોત પ્રળંબા જગદંબા આદ્ય અંબા ઈસરી, વંદન જળંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી, હોતે અથાક બીર હાક બજે ડાંક બમણી, જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી, જય રાસ આવડ રમણે જય રાસ આવડ રમણી. ગમ ગમ આભનો ઘુમ્મટ ગુંજે છે, દિશાની ગુફાઓ હોકારે દે છે અને શાંતિની કોશે જાણે શેષનાગની ફેણ માથે પહોંચાડી પારસમણીના કટકા કરવાનું મન હોય એવા જોર કરીને બે ઈંડા જેવા ધોળા બળદ સાંતડીયું ખેંચે છે. ભક્તિના નૂરમાં ભીંજાયેલી આંખો વિસળ પાછો ત્રિભુવનની ઈસરી શક્તિના આરાધન ઉપાડે છે.
આકાશમાં પાતળ તું ધર અંબર નાગ સુરનર પાય નમે, દિગપાલ ડગંબર આઠી ડુંગર સાતહી સાયર તેણે સમે. નવનાથ અને નર ચોસઠ નારીઓ હાથ પસારીને તેમ હરી રવરાય રવેચીએ જગ પ્રેમસીએ વક્કળ વેસીએ ઈશ્વરી. દેવી વક્કળ વેસીએ ઈશ્વરી, માડી વક્કળ વેસીએ ઈશ્વરી. મેઘમાળા ગાજી હોય એવો ભૂલાવો ખાઈને મોરેલા મલ્હાર ગાવા લાગે છે. વિસળને અંગે અંગે ભક્તિની પુલાકાવળ ઉપડી આવી છે. એને ટાણે ઘોડેસવાર આવીને વાવડ દીધા કે વિહળબા, પાતશાહ તમારે પાદર આજ પરોણા થઈને ઉતરેલ છે. પાતશાહની તો પરવા નથી, પણ પરોણો એટલે જ પાતશાહ. એમ બોલીને ચારણા સાંતીડે ઘીસરું નાખી બળદ હાંકી ઘેર પહોંચ્યો. બળદ બાંધી કડક નીરી કોઈ જાતની ઉતાવળ ન હોય એમ પાતશાહને મળવા ચાલ્યો. વિસળબા, સાંભળજો, ચારડી પહોંચી છે. બજારના માણસોએ શિખામણ સંભળાવી. હું તે બેમાંથી કોને સાંભળું ભાઈ, પાતશાહને કે ચૌદ લોકોની જગત જગનીને? એટલે જવાબ વાળીને વાળીને વિસળ ગઢવી સુલતાનના તંબુમાં દાખલ થયા. સિત્તેરખા અને બોતેરખા ઉમરાવ પણ જ્યાં અબદબીડી શિર ઝુકાવી ગુલામોની રીતે હુકમ ઝીલતા બેઠા છે, સોરઠના રાજરાણાઓ જ્યાં અંજલિ જોડી આજ્ઞાની વાટ જોતા ઊભા છે, ત્યાં સાત ગામડીનો ધણી એક ચારણ રજેભરે લુગડે, અણથકડી છાતીએ, ધીરે ધીરે ડગલે પાતશાહના તખ્તા સામે આવીને એક હાથે આડી તલવાર ઝાલીને બીજે હાથે સલામ દીધી. એનું માથું અણનમ રહી. વિસળ ગઢવી સુલતાનને નાખોરા ફૂલાવીને પડકાર કર્યો, સલામ કોની કરી? સલામ તો કરી આ શક્તિની, અમારી તલવારની. ભણે પાતશાહ, વિસળે ઠંડે કલેજે જવાબ આવડ્યો, સોરઠના હુકમને નથી નમતા? ના મોળા બાપ, જોગમાયાના વન્યા અવરાહી કમણેહી આ હાથની સલામું નોય કે આ માથાની નમણી હોય. બાકી તોડી આવરદા માતાજીને ક્રોડ વરસથી કરે. કેમ નથી નમતા? કાણા શારું નમા, માણહા માણહી કહેવાનું નમે. હાથ જોડવા લાયક તો એ અલ્લાહ અને દૂજી આદ શક્તિ, એક બાપ અને દૂજી માવડી. આપણા સંદા તો ભાઈઓ ભણાય ને. બધું ભરીએ ભેટીએ પાતશાહ નમીએ નહીં. તું કે મું બેપા કામણે ઊંચ કે નીચ નસે તો પછે બોલે પાતશાહ કાણા સારું નમા. ચારણે એના વેણ જાણે સુલતાનની મગરૂબી ઉપર લોઢાના ગણ પડ્યા. નાનાના બાળકના જેવી નિર્ભય અને નિર્દોષ વાણી સુલતાનને આજ પહેલવણી સાંભળી. અદબ અને તાબેદારીના કડકા કાયદા પળાવતો એ મુસલમાન હાકેમ આજ માનવીના સાફ દિલની ભાષા સાંભળીને અજાયબ થયો. પણ સુલતાનનો બરાડ્યો, કા સલામ દે કા લડાઈ લે. હા હા હા, હસીને વિસળબા બોલ્યા, લડાઈ તો લિયા અબ ગડી લિયા, મરણ બે તો માથે રાખ્યા નસે, પણ પાતશાહ મોળો એક વેણ રાખ. ક્યા હે?
ભણે પાતશાહ તોળી પાસે દુંઠ દમગળ ફોજ અને મોળી પાસે દસ ને એક દોસાદાર. તોળા પાસે તોપું, બંદૂક, નાળી, જંજાળિયું અને અમણી પાસે અક્ય ખડગ. ભણે લડાઈ લીયા પણ દારૂગોળે નહીં, આડ હથિયારે. તોળા સેંકડા મોઢે લડવૈયા આમુ બાર ભાઈબંધ. આવી જા, હમણાં હાથ જોજાતા. અણનમ માથે લે કે કીમ કવળાશે જવાય એ તો જોતો જા. સુલતાને બેફિકર રહીને કેવળ તલવાર, ભાલા એવા અણછૂટા આયુધોનું યુદ્ધ કરવાની કબૂલાત આપી. રંગ વિસળબા લડાઈ લેને આંદો, રંગ વિસળબા પાતશાહની આગળ અણનમ રહીને આદો. દર્શક મિત્રો, આગળની લોકવાર્તાનો ભાગ આપણે બીજા વિડીયોમાં જાણીશું. અને હા, આગળનો ભાગ એટલો રોમાંચક છે કે આ વાત રસપ્રદ બની જાય છે કે બાર ભાઈબંધો જે એક ખોળેથી જન્મ્યા હોય એવો તેમનો એક આત્માનો જીવ કેવી રીતે અમર બની જાય છે અને આ લોકગાથા ભાઈબંધીની અમર ગાથા બની જાય છે, જે લોકવાર્તા આપણે આગળના વિડીયોમાં સાંભળીશું. હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. આ વિડીયો સાંભળવાનો જરૂર છે. આભાર.